તો મિત્રો, તમે ભગતની પૂરીની મજા લેવા માગતા હોય ને તો એડ્રેસ પહેલાં લખી લ્યો. સ્વામિનારાયણ ગુરુકુળ, જે વેડ રોડ પર આવેલું છે મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું, ત્યાંથી થોડું આગળ જશો એટલે વરિયાવ બ્રિજ શરૂ થશે. એની પહેલાં શ્રી રામ ફૂડ મોલ આવી જશે, એમાં તમને ભગતની પૂરી મળી જશે. તો મિત્રો, સુરતની પ્રખ્યાત ભગતની પૂરીમાં આપણે આવી ગયા છીએ અને આ જુઓ તમે, પ્યોર સિંગતેલ છે. આ સિંગતેલના ડબ્બા બાજુમાં જ પડ્યા છે ને અહીંયા કઈ કઈ વાનગી આપણે બનાવવાના છે ને દરેક વસ્તુ વિડીયોમાં જોવાના છીએ.
સેન્ડવિચ પૂરીનો મસાલો બને છે. આ સ્પેશિયલ આપણી બટાકા પૂરીની ચટણી છે, સેન્ડવિચ પૂરી કહેવાય છે આને. આ છે આપણી ટમેટાની સેન્ડવિચ પૂરી, એ પણ આપણી સ્પેશિયાલિટી જ છે. આજે ટમેટા પૂરીના દીવાના છે આપણા કસ્ટમરો. આ છે આપણી રીંગણ પૂરી. આ છે આપણી રીંગણ પૂરી, જે એમાં પણ આપણે આપણો જે સ્પેશિયલ મસાલો છે તે આપણે એડ કરીએ છીએ. અને આનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. આ આપણી રતાળુ પૂરી પડે છે, એનો પણ ટેસ્ટ મસ્ત આવે છે. આ જે ચાટ મસાલો નાખવામાં આવે છે, આનાથી ટેસ્ટ પણ બહુ મસ્ત આવે છે.
હા, લેવા ગયા હતા. હા, અલગ અલગ ગોઠવી ગયા.
મિત્રો, ભગતની પૂરીમાં સ્પેશિયલ બટાકાની સેન્ડવિચની પૂરી, રતાળુ પૂરી, રીંગણ પૂરી, ટામેટા પૂરી, મરચાંની ચકરી, પાલકના ભજીયા, મકાઈના ભજીયા અને બટાકાની ચિપ્સ અને બીજી ઘણી બધી વેરાયટી મળે છે. મોબાઈલ નંબર છે 8849411918. સ્ક્રીન ઉપર મેં તમને સરનામું આપ્યું છે, ફોન નંબર આપ્યો છે, ચોક્કસથી મુલાકાત કરજો. તો મિત્રો જુઓ, આ રતાળુ પૂરી છે અને રતાળુ પૂરી જે રીતે બનાવી છે, ઉપર મરી અને ધાણાનો જે એમ કહી શકાય મસાલો ઉપર એડ કર્યો છે. અડધો ફૂટની આ રતાળુ પૂરી છે એમ કહી શકાય સાઇઝની બાબતમાં. મિત્રો, ટમેટા પૂરી ખાવા માટે હવે તમારે ડુમસ નથી જવાનું. આમ જુઓ, સાઇઝ જુઓ તમે, આ ટામેટા પૂરી છે, જોરદાર રીતે બનાવવામાં આવી છે. મિત્રો, બટાકાની સેન્ડવિચ પૂરી કહી શકાય. આમ તો દાબડાથી થોડી ઘણી અલગ પડતી હશે. ટેસ્ટ કેવો છે તમને બતાવું. મિત્રો, અત્યારે સુરતમાં રીંગણપૂરી ખૂબ ઓછી જગ્યા પર મળે છે. જો આટલી મોટી સાઇઝની આ રીંગણપૂરી છે અને આનો જે સ્વાદ છે એ પણ હું તમને બતાવું. બાળકોને પ્રિય એવી આ ફ્રેન્ચ ફ્રાઈઝ છે, એટલે એમને પણ મજા આવી જશે. તો આ જોરદાર રતાળુ પૂરી છે, એ પણ આપણે કઢી સાથે ટ્રાય કરી લઈએ.
આટલી આ સરસ મજાની વેરાયટી ટ્રાય કરી હોય ને પછી છાશ પીએ ને તો કંઈ અલગ આહલાદક અનુભૂતિ કરાવી દે. ઓવરઓલ દરેક ફૂડ ખૂબ સારું છે. મને અહીંયા રીંગણપુરી ખરેખર દિલથી ખૂબ મજા આવી. બટાટાની સેન્ડવિચ પૂરી દાબડાથી ઘણી અલગ પૂરી છે ને બટાટા પૂરી નથી, આ બટેટાની સેન્ડવિચ પૂરી ઘણી અલગ છે અને યુનિક છે. સુરતમાં લગભગ ક્યાંય નથી મળતી. રતાળુ પૂરી એના સ્વાદને ખૂબ સારી રીતે બેલેન્સ કરે છે. ક્વોલિટી સારી છે, સિંગતેલ વાપરે છે, હાઇજીનનું ધ્યાન રાખે છે. તમારે જો કંઈ ટ્રાય કરવું હોય તો સ્ક્રીન ઉપર મેં એડ્રેસ, સરનામું, દરેક માહિતી આપી છે, ફોન નંબર કે તમારા ત્યાં આવતા પ્રસંગોમાં ઓર્ડર પણ આપવો હોય ને તો પણ તમે આપી શકો છો. ચોક્કસથી મુલાકાત કરજો.